નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા એટલે કે મિત્રો નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો આજનો વિડીયો મિત્રો તમને ખૂબ જ ઉપયોગી બનશે. વિડીયો સંપૂર્ણ જોઈ લેવો મિત્રો, ખૂબ જ જગ્યા વધારે બહાર પાડવામાં આવી છે. તો મિત્રો ખાસ એકવાર આ વિડીયો સંપૂર્ણ જોઈ લેવો, તમને ખૂબ જ સારી રીતે ઉપયોગી બનશે. તો મિત્રો ખા ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો સૌપ્રથમ જોઈએ કે મિત્રો આ હેલ્પરની ભરતી બહાર પાડવામાં આવી છે. મિત્રો તમારો પગાર પણ ખૂબ જ સારો રહેશે અને આના ફોર્મ તમારે મિત્રો ઓનલાઈન અરજી કરવી હોય તો ઓજસની વેબસાઇટ ઉપર તમે ઓનલાઈન અરજી કરી શકશો અને ફિક્સ પગાર પર આ મિત્રો સીધી ભરતી એટલે કે કાયમી ભરતી છે, ખાસ કાયમી ભરતી છે. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન હોય કે આ કાયમી છે કે કરારવાળી, મિત્રો ખાસ તમને જણાવી દઈએ કે કાયમી ભરતી છે, ખાસ યાદ રાખજો કાયમી ભરતી છે. અને હવે આપણે જોઈએ તો મિત્રો જગ્યા એટલે કે જે આ એસટીમાં ભરતી બહાર પાડવામાં આવેલી છે એટલે કે તો એ જે પોસ્ટ છે તેનું નામ શું છે? તો મિત્રો હેલ્પરની જગ્યા, ખાસ જગ્યાનું નામ હેલ્પર છે અને ફિક્સ પગાર પાંચ વર્ષ માટે, ખાસ મિત્રો પાંચ વર્ષ માટે તમારો પગાર શું રહેશે? તો મિત્રો એકવીસ હજાર સો રૂપિયા આ તમારો ફિક્સ પગાર રહેશે પાંચ વર્ષ માટે. અને કુલ જગ્યાઓ કેટલી બહાર પાડવામાં આવી છે? તો મિત્રો સોળસો ને અઠ્ઠાવન જગ્યા બહાર પાડવામાં આવી છે. ખૂબ જ સારી ભરતી કહેવાય, સોળસો ને અઠ્ઠાવન ભરતી બહાર પાડવામાં આવી છે. તો મિત્રો ખાસ ઓનલાઈન અરજી શરૂ થઈ ગઈ છે. ખાસ મિત્રો તમને જણાવી દઈએ કે ઓનલાઈન અરજી શરૂ થઈ ગઈ છે. તો મિત્રો છ બાર બે હજાર ચોવીસથી આ શરૂઆત થઈ ગઈ છે અને છેલ્લી તારીખ મિત્રો પાંચ એક બે હજાર પચીસ છે. એટલા માટે જ મિત્રો આપણે આ વિડીયો લઈને આવ્યા છીએ, કારણ કે સમયગાળો ખૂબ જ ઓછો છે અને હવે તમારી પાસે થોડાક દિવસ જ છે. તો મિત્રો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રોને ખબર ના હોય અથવા તો કોઈ ફોર્મ ભરવામાં કોઈ ભૂલ થઈ હોય તો મિત્રો એકવાર સંપૂર્ણ જોઈ લેવી અને ફરીવાર જો તમારે ફોર્મ ભરવું હોય તો ભરી શકો છો, કારણ કે કાંઈ ભૂલ થઈ હોય તો મિત્રો. તો ખાસ પાંચ એક બે હજાર પચીસ છેલ્લી તારીખ છે ફોર્મ ભરાવાની. અને હવે મિત્રો આપણે વિગતવાર જોઈએ કે કઈ કઈ કેટેગરીમાં કેટલી જગ્યા બહાર પાડવામાં આવેલી છે અને આમાં કોણ કોણ ફોર્મ ભરી શકશે, તમારો સિલેબસ શું રહેશે એ બધી જ માહિતી આપણે તમને જણાવી દઈએ.
તો મિત્રો જોઈએ, સોળસો ને અઠ્ઠાવન કુલ જગ્યા છે. સામાન્ય એટલે કે ચારસો ને ચોરાણું જગ્યા બિન અનામતમાં છે અને મહિલાઓની બસો ને તેતાલીસ છે. ઈડબ્લ્યુએસમાં સામાન્ય એટલે કે એકસો ને ત્રીસ જગ્યા, મહિલાઓની ચોસઠ જગ્યા. ઓબીસીમાં મિત્રો સામાન્ય એટલે કે બસો ને ચુમ્માલીસ જગ્યા છે, જ્યારે મહિલાની એકસો ને વીસ જગ્યા છે. અનુસૂચિત જાતિની ઓગણસિત્તેર અને મહિલાઓની ચોત્રીસ, જ્યારે અનુસૂચિત જનજાતિની એકસો ને ચુમ્મોતેર અને મહિલાઓની છ્યાસી, માજી સૈનિકની ત્રણસો ને એકત્રીસ અને દિવ્યાંગની સાસઠ જગ્યા બહાર પાડવામાં આવેલી છે મિત્રો. તો ખૂબ જ સારી ભરતી કહેવાય. અને મિત્રો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો ઓનલાઈન અરજી કરવાના છે તેમના માટે મિત્રો ખૂબ જ અગત્યની નોંધ કરી લેવી કે આમાં તમને એકના એટલે કે જે તમારું મેરિટ કઈ રીતે બનશે, તમારી પરીક્ષા કઈ રીતે લેવાશે, એ બધી જ મિત્રો મિત્રો આપણે તમને આ વિડીયોમાં જણાવશું. તો મિત્રો તમારી વય મર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષની હોવી જોઈએ, એ જ મિત્રો ફોર્મ ભરી શકે છે અને અલગ અલગ કેટેગરીમાં અનામત મળવાપાત્ર રહેશે. તો મિત્રો તમારી શૈક્ષણિક લાયકાત શું રહેશે? તો મિત્રો ખાસ સરકાર માન્ય આઈટીઆઈનો mechanical motor mechanic motor vehicle અથવા તો મિકેનિક ડીઝલ અથવા જનરલ મિકેનિક અથવા ફિટર અથવા તો ટર્નર અથવા તો ઇલેક્ટ્રિશિયન અથવા તો શીટ મેટલ વર્કર અથવા તો ઓટોમોબાઈલ બોડી રિપેરર અથવા તો વેલ્ડર અથવા તો વેલ્ડર કમ ફેબ્રિકેટર અથવા તો મશિનિસ્ટ અથવા કાર્પેન્ટર, એવા મિત્રો અલગ અલગ તમારા આઈટીઆઈ માન્ય કોર્સ કરેલો હોવો જોઈએ. તો મિત્રો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો આઈટીઆઈ કરેલું છે એમના માટે મિત્રો આ સુવર્ણ તક કહેવાય. હવે જોઈએ મિત્રો સીધી ભરતીની પ્રક્રિયા માટે નિયત કરેલ વેઇટેજ ગુણ, એટલે કે તમારું સો માર્કનું પેપર લેવામાં આવશે, બે કલાકનો સમયગાળો આપવામાં આવશે. ખાસ સો ગુણનું પેપર લેવામાં આવશે, બે કલાકનો સમયગાળો આપવામાં આવશે. પરંતુ મિત્રો તમે આઈટીઆઈમાં જે પરીક્ષા આપી હોય, તમારી માર્કશીટ આવેલી હોય, એમાં તમારા જે ગુણ આવેલા હોય એના મિત્રો સિત્તેર ટકા તમારા ગણાશે. ખાસ એના સિત્તેર ટકા ગણાશે, એટલે કે એનું વેઇટેજ તમારું સિત્તેર ગુણનું રહેશે. જ્યારે તમે સો માર્કની પરીક્ષા આપો છો એનું ત્રીસ માર્કનું જ વેઇટેજ રહેશે મિત્રો. તો આ ખુશ ખૂબ જ સારી નોંધ તમારે લઈ લેવી કે કઈ રીતે તમારું માર્કનું કન્વર્ટ અથવા તો કઈ રીતે ગણાશે એ મિત્રો તમને જણાવ્યું. એટલે કે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત માટે વેટેજ જે લઘુત્તમ ટકાવારી, એટલે મિત્રો તમારે જે ગુણ આવ્યા હોય એ ટકાવારી તમારે અંદર દાખલ કરવાની રહેશે. જ્યારે અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત માટે પંદર ગુણ રહેશે.
તો હવે મિત્રો આપણે જોઈએ કે તમને આપણે જણાવી દીધું કે ઓએમઆર ઓએમઆર પદ્ધતિથી આ તમારી લેખિત પરીક્ષા લેવામાં આવશે, જેનું વેટેજ ત્રીસ ગુણ રહેશે. એમ મળી મળીને તમારું સો ગુણમાં કન્વર્ટ થશે અને એનું મેરિટ બનશે. મિત્રો, આ હતું તમારું ઓએમઆર પરીક્ષા જે લેવાની છે તે. તો ખાસ આ બધી જ નોંધ તમને જણાવી દીધી આપણે. તો આ જો જે તમને મેં અગાઉ જણાવી દીધું. પરંતુ મિત્રો, ઓએમઆર પરીક્ષા પદ્ધતિ ત્રીસ ત્રીસ ટકા આના ગણાશે, એટલે કે તમારું એ જે ત્રીસ માર્કનું છે એ કઈ રીતે? તો મિત્રો, સો ગુણ, બે કલાકનો સમય, એ પણ તમને મિત્રો મેં જણાવી દીધું. તો મિત્રો, હવે તમારું જે છ ગુણનું પ્રશ્નપત્ર હશે એનો સિલેબસ શું રહેશે એ પણ જોઈ લઈએ. તો સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, વર્તમાન બનાવો દસમા કક્ષાનું મિત્રો ત્રીસ ગુણનું રહેશે. જ્યારે ગુજરાતી વ્યાકરણ દસ કક્ષાનું પાંચ ગુણ રહેશે. અંગ્રેજી વ્યાકરણ ધોરણ દસ એનું પણ પાંચ ગુણ. જ્યારે લાયકાતના વિષય વસ્તુને લગતા પ્રશ્નો પચાસ ગુણ, મિત્રો ખાસ પચાસ ગુણ. કોમ્પ્યુટરના ઉપયોગી પાયાની જાણકારીના પ્રશ્નો દસ ગુણ. એમ મળીને મિત્રો તમારું સો ગુણનું પેપર રહેશે અને બે કલાકનો સમય આપવામાં આવશે. અને ઓછામાં ઓછા મિત્રો તમારી ચાલીસ ગુણ લાવવા ફરજિયાત છે, અથવા તો ચાલીસ ટકા પણ કહી શકો તમે. તો આ રીતે મિત્રો તમારું પેપર લેવામાં આવશે. અને મિત્રો, એક અગત્યની નોંધ તમને જણાવી દઈએ, તમારો પગાર મિત્રો એકવીસ હજાર સો રૂપિયા રહેશે. તો વય મર્યાદા મિત્રો અનામત કેટેગરી અથવા તો બિન અનામત તમને આ તમે જોઈ શકો છો કે આ રીતે તમારી વય મર્યાદા હોય તો પણ ચાલશે, ખાસ આ જોઈ લેવું. હવે તમને જણાવીએ કે જો તમારે ઓનલાઈન અરજી કરવાની હોય અને તમે ઓનલાઈન અરજી કરવામાં કોઈ પ્રોબ્લેમ થતો હોય, મિત્રો તમને એક અગત્યની નોંધ કે જે શૈક્ષણિક લાયકાત છે એમાં મિત્રો તમને જણાવીએ કે ઉમેદવાર ઓનલાઈન અરજી પત્રક ભરતા સમયે આઈટીઆઈ એપ્રેન્ટિસશીપ પાસની માર્કશીટના કુલ ગુણ ઉપરની થી મિત્રો ખાસ કુલ ગુણ હોય એના ટકાવારી કાઢીને જ તમારે દાખલ કરવાના રહેશે, એટલે કે અરજીપત્રક ભરવાનું રહેશે. મિત્રો, આ હતી બધી જ બેઝિક માહિતી. અને હવે જો કોઈ તમને પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો, એનો જવાબ મિત્રો આપવાનો આપણે પ્રયાસ કરશું કે જો તમારે કોઈ પ્રશ્ન થતો હોય તો. બાકી તમારે મિત્રો આ પીડીએફ લેવી હોય તો આપણે ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જાઓ, તમને ખૂબ જ અગત્યની માહિતીઓ ભરતીને લગતી મળતી રહેશે આપણે ટેલિગ્રામ ચેનલમાં. તો હવે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો.